નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા. કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે છું મારે ગામડે ને મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઘોઘંબા. મારે ઘોઘંબામાં પણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આવેલું છે, ભગવાન સ્વામિનારાયણ. તો મિત્રો, આજે છે પૂનમ, એટલે આપણે પૂનમ ભરવા માટે જઈ રહ્યા છીએ અને સાથે આપણે ભિલોડ ક્ષેત્ર વતી આપણે પૂનમ ઉજવવાની છે, બરાબર? તો આપણે ત્યાં આગળ જવાના છે મંદિર. તો ભગવાન સ્વામિનારાયણ તમને દર્શન પણ કરાવીશ, સાથે ઘોઘંબા થઈને જવાનું એટલે ઘોઘંબાની બજાર પણ બતાવીશ, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહેજો અને વિડીયો ગમે તો આવા જ નવા વિડીયો જોવામાં આપણી YouTube channel Kalpesh Rathva vlog like, share, subscriber કરી લેજો, જેથી કરીને તમને આવા જેવા નવા વિડીયો જોવા મળશે. બાકી તમે નજારો જોઈ શકો છો. આ છે આપણા ગામડાનો વ્યૂ. અને આપણે 2-3 દાડા પહેલાં વરસાદ પડ્યો એટલે ઘાસ પણ બગાડી નાખ્યું છે. અને સામે છે આપણું ઘર, કંઈક અમારું ઘર આ રીતનું જોવા મળે છે, બરાબર? હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ ઘોઘંબા. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ઘોઘંબા ને તમે જોઈ શકો છો, આ છે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ઘોઘંબા, બરાબર? તો સભા પણ ચાલુ થઈ ગઈ છે. આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે, બરાબર? અને હવે ડાયરેક્ટ આપણે જઈએ છે દર્શન કરવા માટે. સભા છે એટલે પછી દર્શન કરશું, બરાબર? તા સુમિત, તે કંઈક આ રીતનું બગીચો જોવા મળે છે, જોરદાર. હવે ડાયરેક્ટ આપણે સામે જઈ રહ્યા છે અને આજે છે પાછું જે નવો હોલ બનાવ્યો છે તેનું ખાતમુહૂર્ત પણ છે, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહેજો.
સ્વામિનારાયણ, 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 સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી
મહાપૂજાનું સમાપ્ત થઈ ગયું અને સામે છે મંદિર, તમે જોઈ શકો છો, બરાબર. ને આજે છે પૂનમ એટલે વધારે ભીડ જોવા મળશે. અને સામે છે હોલ, જે હોલનું છે તે ખાતમુહૂર્ત કરવામાં આજે આવી રહ્યું છે. તો તમે હોલ પણ જોઈ શકો છો, એકદમ જોરદાર સભા હોલ છે તે બનાવી દેવામાં આવ્યો છે. તો હવે આપણે ડાયરેક્ટ અંદર જવાના છે. ખાતમુહૂર્ત કરે ત્યાર પછી આપણે અંદર સભાનું પણ આયોજન રાખેલું છે, તે જોવા જવાના છે, બરાબર સભા.
મહંત સ્વામી મહારાજ. પાણી છે, પાણી. પાણી તો છે મારી. આવો બાપુ, આવો આગળ. કોપરું છે.
તો મિત્રો, આ છે ઘોઘંબા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો વ્યૂ, તમે જોઈ શકો છો. ને હોલનું પણ ખાતમુહૂર્ત થઈ ગયું છે. હવે ડાયરેક્ટ જઈ રહ્યા છે આપણે અંદર, બરાબર. તો અંદરથી કઈ રીતનું જોવા મળે છે એ તમને બતાવવાની કોશિશ કરું. આ છે કંઈક હોલ, આ રીતનું જોવા મળે છે.
સ્વામી નારાયણ, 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 સ્વામી નારાયણ સ્વામી.
તો મિત્રો, જે બીપીએસ સ્વામિનારાયણ મંદિર ઘોઘંબા છે તેનો આ રીતનો હોલ બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો, બરાબર? એકદમ જોરદાર સભા હોલ, જાણે ગોધરા હોય ને એ રીતનો બધે જ આ રીતના મંદિરોમાં હોલ હોય છે. સભા પતી ગઈ એટલે મને લાગ્યું કે વિડીયો બનાવી દઉં, હોલ તમને બતાવી દઉં. તો આ રીતનો જોરદાર હોલ જોવા મળે છે, એકદમ ટીકડી બંધ. અને બધા જે ભાઈ ભક્તો છે તે જમવા માટે જતા બહાર. હવે તમને બહારનો વ્યૂ પણ તમને બતાવું, બરાબર? હવે જમવાનું ચાલુ છે, ભોજન. 1 વાગે સભા પતી ગઈ ને એટલા માટે. તમે જોઈ શકો છો, જે ભાઈ ભક્તો છે તે સભા પતાવીને જમવા માટે આવી ગયા છે, મહાપ્રસાદ લેવા માટે. સામે છે મંદિર ને જે પૂનમ છે તે આપણે ઉજવી હતી આપણા ભિલોડ ક્ષેત્ર વતી. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી, બરાબર?